Hallelujah. Praise the Lord. Good evening. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. આપણું આ માસનું વચન આ પ્રમાણે છે: The blessing of the Lord brings wealth without painful toil for it. Proverbs ten twenty-two. धन यहोवा की आशीष से ही प्राप्त होता है और वह उसके साथ दुख नहीं मिलाता. યહોવાનો આશીર્વાદ ધનવાન કરે છે અને તેની સાથે કઈ ખેદ મિશ્રિત નથી. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુનો પુષ્કળ આભાર માનીએ. Hallelujah. Praise the Lord. એક જગ્યા પર પ્રભુ બહુ સરસ દ્રષ્ટાંતોમાં વાત કરતા હોય છે અને નાના નાના ઉદાહરણો આપીને, અને એ પ્રમાણે જ્યારે પ્રભુ બોલે છે એ શબ્દો આ છે કે દીવો કરીને કોઈને નીચે નથી મૂકતું નહીં, પણ જ્યાં દીવી મૂકવાની જગ્યા હોય ઊંચાઈ પર અથવા દીવી મૂકવાનું જે ખાનું હોય ત્યાં મૂકવામાં આવે છે. કોઈ ખાટલા નીચે દીવો નથી મૂકતો, પણ એને ઊંચાઈ પર દીવીના માપ પર અથવા જ્યાં એને મૂકવાની જગ્યા છે ઊંચાઈ પર ત્યાં એને મૂકવામાં આવે છે, તો કે છે અંધારી રૂમમાં પ્રકાશ થઈ જાય છે. હાલેલુયા. આ દીવો જાણે હું તમને આજે એવું કહેવા માંગુ છું કે પ્રભુએ તમને અલગ અલગ તાલંતો આપ્યા છે, પ્રભુએ તમને અલગ અલગ દાનો આપ્યા છે, પ્રભુએ તમને અલગ અલગ શક્તિઓ આપી છે. કદાચ ધન પણ આપ્યું છે, પણ જો એ પ્રભુ માટે વપરાતું નથી તો એ કશા કામનું નથી.
હે ને? પ્રભુ માટે હો, પ્રભુ માટે નથી વપરાતું. તો જાણે આપણે એવું કહીએ છીએ, જેને એક સિક્કો મળ્યો તેણે તાલંત લઈને જમીનમાં ખોદીને દાટી દીધું અને એનો કશો ઉપયોગ થયો નહીં. આપણું જીવન અને તેની સાથે અપાયેલા અગણિત આશીર્વાદો, તાલંતો જ્યારે પ્રભુ ઈસુ માટે વપરાતા નથી ત્યારે આપણા પોતા પર પ્રભુને માટે ન વપરાવાને માટે જવાબદાર બનીને, જાણે ગુનેગાર બનીને પ્રભુની સમક્ષ ઊભા રહેવાનો વારો આવનાર છે. ત્રણેક વર્ષ પહેલા અમે એક ઘરે ગયા હતા. મારી ટીમ સાથે હતો હું, શૈલેષભાઈ, નીલાબેન અને નિશા, માફ કરજો, નિશી. અને નિશીને જોઈને એક બેન બોલ્યા કે તો બહુ સરસ ગાય છે, મને પણ પ્રભુએ બહુ સરસ રાગ આપેલો, પણ શરમ અને શરમમાં મેં પ્રભુ માટે ઉપયોગમાં ના લીધો, કોયરમાં ન ગઈ અથવા પ્રભુ માટે ગીતો ના ગયા. હવે મારાથી જરા પણ ગવાતું નથી. જાણે છે એ છે, છે જેની પાસે છે એની પાસેથી લઈ લેવામાં આવશે. કોની પાસે? જે પ્રભુ માટે ઉપયોગ કરતા નથી. ઘણી બધી વાર વાલા મિત્રો, આપણે જે પ્રમાણે કરવું જોઈએ આપણે કરતા નથી. પ્રભુને કેટલું દુઃખ થતું હશે.
માણસ તરીકે જો તમને એમ થાય કે મેં એના માટે આટલું સારું કામ કર્યું અને બધું ભૂલી ગયો કે બધું ભૂલી ગઈ, મારા કામમાં ના આવી, મારા કામમાં ના આવ્યો, આવા સમયમાં એની સાથે હતી, હું સમયમાં સાથે હતો, તો માણસ તરીકે આપણને કેટલું માઠું લાગે છે. તો આપણે આપણા પ્રભુના હૃદયને કેટલું બધું દુઃખ પહોંચાડીએ છીએ. તેમ છતાં એ પ્રભુ રોજ સવારે તમને અને મને બિછાના પરથી સવારે ઉઠાડે છે, તક આપે છે, જીવન આપે છે, શ્વાસ અને સારી તંદુરસ્તી આપે છે, જ્ઞાન, બુદ્ધિ, ડાપણ આપે છે. જરા પણ કચાશ રાખતા નથી, કોઈ કચાશ નહીં. એવરી ડે જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે આપે છે, પૂરતું આપે છે. જોઈએ એટલે આપો. પ્રભુ એ અવાવરું જગામાં જોઈએ છે, જોઈએ એટલી રોટલી આલો અને જોઈએ એટલી માછલી આપો. એમ પ્રભુ રોજ એવરીડે મોર્નિંગમાં આપણને સવાર આપે છે અને સવારના સમયની અંદર જે જરૂરિયાતો હોય છે ત્યાંથી લઈને બિછાના પર સૂઈ જતા પહેલા સુધીની બધી જરૂરિયાતો પ્રભુ પૂરી પાડે છે. પણ શું વાલા મિત્રો, પ્રભુએ જે ઉત્તમ દાનો, તાલંતો આપણા જીવનમાં આપ્યા છે એ પ્રભુને માટે ખર્ચીએ છે? હું એવા ઘણા લોકોને ઓળખું છું. They are the best musicians, best musician. કદાચ એમની આગળ તો હું કંઈ જ નથી. જો સંગીતની હરીફાઈ થાય તો મારા જીવન તો એન્ટ્રી પણ ન મળે એવા એ જબરજસ્ત છે. પણ મેં કદી એમને પ્રભુને માટે વપરાતા નથી જોયા. બહુ ધનાઢ્ય પરિવાર છે, પણ કદી મેં એમને પ્રભુને માટે દાન આપતા જોયું નથી. વાલા મિત્રો, આજે નહીં પણ જ્યારે પ્રભુ સમક્ષ ઊભા હોઈશું ત્યારે ઘણી બધી વાતને લીધે, બાબતોને લીધે આપણે શરમાવવું પડશે. આજે સુધારી શકીએ છીએ, કરી શકીએ છીએ. એ નર્કમાંની સુવાર્તા યાદ કરીએ. એ શ્રીમંત માણસ કહે છે, ઇબ્રાહિમ બાપ, મારા ઘેર કોઈને મોકલ, મારા તો પાંચ પાંચ ભાઈઓ છે અને મારા જેવું જ એ જીવન જીવી રહ્યા છે.
ઇબ્રાહિમ બાપ કહે છે તેમની પાસે પ્રબોધકો છે, ઈશ્વરનું વચન છે. જો તેઓ સાંભળશે, વિશ્વાસ કરશે, તો તારી જગ્યાએ નહીં આવે. કડવી વાતો છે નહીં વાલા મિત્રો, પણ સાચે જ આ સનાતન સત્ય છે. જે તાલંતો આપણને મળ્યા છે એને પ્રભુ માટે વાપરીએ. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા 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 પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, આજના શિક્ષણને માટે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, કોઈ એવું તાલંત તમે અમને આપ્યું છે અને જો પ્રભુ અમે તમારા માટે વાપરતા નથી અથવા અમે તમારા માટે વપરાતા નથી, તો અમને માફ કરો. આજે જે શીખવાડો, આજથી ફરીથી નવેસરથી તમારા માટે વપરાતા તમે અમને કરો. હા પ્રભુ બાપ, આજથી અમને તમારી પાછળ નવેસરથી તમારા માટે ઉપયોગી પાત્ર બનાવો. અમારો અવાજનો ઉપયોગ કરો. જો અમે શિક્ષક સારા બની શકીએ છીએ, સન્ડે સ્કૂલની અંદર બાળકો મધ્યે કામ કરી શકીએ છીએ, યુવાનો મધ્યે કામ કરી શકીએ છીએ, કોઈ પણ રીતે પ્રભુ જો અમે ઉપયોગી થઈ શકીએ છીએ અથવા અમારી સેવાઓને અમે બંધ કરી છે, તો આજે અમે ફરીથી જાગૃત થઈએ. જાણે આ આજે તમારો અવાજ છે પ્રભુ, અને તમે અમને બેઠા કરી રહ્યા છો કે આ છેલ્લી તક છે, આ છેલ્લી ટ્રેન છે.
પ્રભુ, અમે એ પ્રમાણે આજે અમે મારા કામો ફરીવાર શરૂ કરી દઈએ એવું થવા દો પ્રભુ. જગતમાં પ્રભુ ઘણું શિક્ષણ છે પ્રભુ, માણસોને સારું લાગે એવું પણ છે, માણસોને ખરાબ લાગે એવું પણ છે, માણસને મન ગમતું પણ છે, માણસને ખુશ કરનારું પણ શિક્ષણ છે. પણ પ્રભુ, જે સત્ય તમારું શિક્ષણ છે એ શિક્ષણ ચારે તરફ પ્રભુ આત્માઓ જીતે અને એ શિક્ષણ દ્વારા લોકોને અનંત જીવન મળે, તારણ મળે, પાપોની માફી મળે એવું તમે થવા દેજો પ્રભુ. ઘણા બધા તમારા સેવક અને સેવિકાઓ મહેનત કરી રહ્યા છે પ્રભુ. ભારત દેશના જુદા જુદા રાજ્યોમાં, શહેરોમાં, ગામોમાં, અમારા જિલ્લામાં, અમારા તાલુકામાં, અમારા શહેરમાં, ગામમાં, વિસ્તારમાં જે જે સેવક સેવિકાઓ મહેનત કરી રહ્યા છે તેમની સેવાઓને ફળવંત કરો, આશીર્વાદિત કરો પ્રભુ. અમારી પણ સેવાને ફળવંત અને આશીર્વાદિત કરો, અમારી મીડિયાની સેવાઓને આશીર્વાદિત કરો. અને પ્રભુ, સેવા માટે જે જરૂરી બાબતો છે એ પણ પ્રભુ તમે પૂરી પાડો. દરેક સેવક સેવિકાઓના ઘરોનું તમે ભરણ પોષણ કરો, દરેક વિશ્વાસના ઘરના લોકોનું તમે ભરણ પોષણ કરો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો, નાણાંનો આશીર્વાદ આપો, લોનનો, મકાનનો પ્રભુ, જોબનો, બિઝનેસનો, બાળકધનનો, લગ્નનો આશીર્વાદ આપો પ્રભુ પિતા, વાહનનો આશીર્વાદ આપો પ્રભુ. અને જે તે એમની યોજનાઓ છે, યોજનાઓ પરિપૂર્ણ થાય એવું થવા દો પ્રભુ. અમારી પણ બે બાબતો પ્રભુ તમારી આગળ માન્ય થાય, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો દૂર થાય અને જે તે રોગ પ્રભુ તેમના શરીરમાં રાજ કરી રહ્યો છે પ્રભુ, એ રોગ એના એમના શરીરમાંથી નાશ પામે પ્રભુ. હું પોતે પણ તમારી આગળ નમી જાઉં છું. જે કંઈ તકલીફ મને છે એમાંથી મને બચાવજો પ્રભુ, સાજાપણું આપજો, તંદુરસ્ત કરજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની સાથે રહો પ્રભુ. વિદેશ દોરી જાઓ, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો અને વિઝા ઇન્ટરવ્યૂના પ્રશ્નો તમે દૂર કરો. દરેક ઘૂંટણ અમે દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું થવા દો પ્રભુ. તમારી ઈચ્છા પૂરી થાય અને તમારું રાજ્ય વહેલું આવે એવું તમે થવા દો. એના માટે અને બધાને તમે તમારા ઉપયોગી પાત્ર, સારા, નમ્ર, વિવેકી તમારા સેવક અને સેવિકાઓ બનાવજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જાણે અજાણે પ્રભુ અમે કોઈનું હૃદય હૃદયને દુઃખી કર્યું છે, તમારા હૃદયને દુઃખી કર્યું છે, વિચાર, વાણી, વર્તન દ્વારા પ્રભુ તમે એમને ક્ષમા કરજો, અમને નમ્ર બનાવજો અને પ્રભુ મારા સર્વ પાપોની માફી આપજો. અમારી મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો, અમારી બધી જરૂરિયાત પૂરી પાડજો. અને પ્રભુ જે બે બાબતો તમને રજૂ કરી છે એને રસ્તાઓ ખુલ્લા થાય એવું થવા દો. આગળના સમયમાં મારી સાથે રહેજો, રાત્રે મીઠી નિંદ્રા આપજો અને સવારમાં તમારું ભજન કરતી લઈ આવજો. માગતા પ્રભુ ઈસુમાં સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.